રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે કે રાજાશાહીમાં જે છે આઝાદી પહેલા લોકશાહીની સ્થાપના કરનાર રાજવી વિશે. કે રાજાશાહીમાં જ્યારે રાજાશાહી હતી, જ્યારે લોકશાહી નહોતી, જ્યારે આપણને આઝાદી નહોતી મળી, જ્યારે અંગ્રેજો આ દેશ ઉપર શાસન કરતા હતા અને ભારતના રજવાડાઓનું એ સમયે એકત્રીકરણ નહોતું થયેલું, ભારતના રજવાડાઓ પોતે પોતાની રીતે સ્વતંત્ર શાસન ભોગવતા હતા, એવા સમયે એક ચહેરો, એવા સમયે એક મહારાજાએ જે છે એ સમયે લોકશાહીની સ્થાપના આજથી સો વર્ષ પહેલા કરેલી. આજે એવા મહારાજાની વાત કરવી છે. રાજકોટના ઠાકોર સાહેબ લાખાજીરાજે વિશે મારે વાત કરવી છે કે જો આ મહારાજા ન હોત તો રાજકોટ કદાચ આટલું વિકસિત કે વિકાસશીલ જે આપણે કહીએ છીએ ને એ ન હોત, કારણ કે આ મહારાજા સાહેબ પોતે રાજકોટના વિકાસના પાયાના સ્તંભ કહી શકાય એવા મહારાજા હતા લાખાજી લાખાજીરાજે સાહેબ. મહારાજા સાહેબે ઘણા બધા વિકાસના કામો પોતાના શાસનકાળમાં કર્યા, ઘણા બધા વિકાસના કામો જે કદાચ આજના ચંગ ખૂટલ રાજકારણીઓ ન કરી શકે. જે કામ કરવાની દાનત જે મહારાજાની અંદર હતી ને એ આજના રાજકારણીઓમાં ન હોઈ શકે. કદાચ ભલે તે ચૂંટણીના સમયકાળમાં ગમે તેવી વાતો કરતા હોય. વાત કરવી છે, આપનો સમય બિલકુલ નથી લેવો, સીધા જ શરૂ કરીએ કે કેવી રીતે એમણે જે છે એ આઝાદી પહેલાં, એટલે કે આપણો દેશ જ્યારે સ્વતંત્ર નહોતો ત્યારે એ સમય પહેલાં સો વર્ષ પહેલાં જે છે મહારાજા સાહેબે લોકશાહીની સ્થાપના કરી દીધી હતી. એટલે કે લોકોથી શાસન એક પ્રકારે જે છે કંટ્રોલ થઈ શકે આવી વ્યવસ્થા મહારાજા સાહેબ લાખાજીરાજે કરી હતી. એના વિશે જે છે વાત કરવી છે. તો આવો શરૂ કરીએ. પહેલાં આપ અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપના સુધી પહોંચતી રહે, આપને મળતી રહે. તો આપણને મિત્રો સવાલ થાય, આપણા મનમાં એક પ્રશ્ન ઉત્પન્ન થાય કે રાજાશાહી હતી, રજવાડું હતું, મહારાજા સાહેબ પોતે ગાદીએ હતા, તો એવા સંજોગોમાં એવા સમયે મહારાજા સાહેબે પોતે કેવી રીતે જે છે એ લોકશાહીનું નિર્માણ કર્યું છે, કેવી રીતે પોતે શાસન કરતા હતા અને એમણે લોકશાહીની સ્થાપના કરી કરી હશે. તો આ તમામ વિષયોને આજે આપણે ક્લિયર કરવાના છીએ. આ સિવાય મહારાજા સાહેબે જે અવિરત વિકાસના કામો, મહાન વિકાસના કામો, જે ખૂબ મોટા મોટા વિકાસના કામો કર્યા એના વિશેની આજે આપણે ચર્ચા કરવી છે. આજના ખૂટલ રાજકારણીઓથી ન થઈ શકે એવા કામો તો તેદુના રજવાડાઓ કરતા હતા. આજે ઘણા લોકો વાતો કરે છે ને કે રાજાશાહીમાં જે છે એ વિકાસ એટલો ઝડપથી નહોતો થતો, લોકશાહીમાં થઈ શકે એટલે આ લોકશાહી સારી ગણાય. સાહેબ, રાજાશાહીમાં જેટલો વિકાસ દૂરંદેશી વિચારધારાવાળા રાજાઓ હતા અને દૂરંદેશી શાસન કરતા ને એ એ એનો દસમો ભાગ પણ આજના ખૂટલ રાજકારણીઓ જો કરવા માંડે વિકાસ જે રાજાઓ કરતા એનો દસમા ભાગનો વિકાસ જો આજના રાજકારણી કરવા માંડે તો કદાચ આ દેશની તસવીર જે છે એ બદલી જાય એમ છે. આવા વિકાસના કામો એ વખતના મહારાજા સાહેબોએ કરેલા.
પણ આ સાચા ઇતિહાસોને દબાવી દીધા છે, સાચા ઇતિહાસોને જે છે એ એકદમ ધરતીમાં ધરબી દીધા છે આ રાજકારણીઓ દ્વારા. અને જે છે એ ખોટે ખોટા ઇતિહાસોને બહાર લાવી લાવી, ખોટે ખોટી વાતોને બહાર લાવી, પોઝિટિવ વાતો ક્યાંય નહીં કરવામાં આવે, આવી વાતોને ક્યાંય નહીં કરવામાં આવે. નેગેટિવિટી જે હશે એકાદ જૂજ કિસ્સાની, એ નેગેટિવિટીને એટલી બધી બહાર લાવીને ફેલાવવામાં આવશે કે લોકોના જનમાનસમાં રજવાડાઓ પ્રત્યે જે છે એક રાગદ્વેષની ભાવના ઊભી કરવામાં આવે. ભડકાઉ ભાષણો આપણે જોઈએ છે, નથી કરતા ઘણા નેતાઓ રાજાશાહીના વિરોધમાં, અને લોકો આંદોલન લોકોને કરવા પડે છે. આ દેશની કરુણતા તો જુઓ, રાજાશાહીમાં સાહેબ આંદોલન નહોતા કરવા પડતા. મહારાજા સાહેબ આંદોલન તો શું, પણ જ્યારે કોઈ પ્રશ્ન રજૂ કરે એ પહેલા રજવાડાના રાજાઓ કામ કરી દેતા હતા. આ લોકશાહી હતી, આ રાજાશાહી હતી અને આજની આ લોકશાહીમાં નથી થતા કામો. તો વાત કરીએ તો મહારાજા સાહેબે લોકતંત્રની સ્થાપના કરી અને એક એવી વ્યવસ્થા કરી કે જે વ્યવસ્થાની ક્યારેય કોઈ કલ્પના પણ ન કરી હોય. રાજકોટ ઠાકોર સાહેબ લાખાજી રાજેની વાત કરીએ તો રાજકોટ ઠાકોર સાહેબનો શાસનકાળ જે છે એ ઓગણીસો સાતથી ઓગણીસો ત્રીસ સુધીનો રહ્યો. મહારાજા સાહેબે એમાં ખૂબ મહાન કાર્યો કર્યા, જે ક્યારેય કોઈ કલ્પના ન કરી શકે એવા અકલ્પનીય કામો જે છે દરબાર લાખાજી રાજે સાહેબે કર્યા. આજે એવા કામ કરવા એ કઠોર છે. ઠાકોર સાહેબે આધુનિક રાજકોટના પાયો નાખ્યો, નહીતર આટલું બધું વિકસિત રાજકોટ ન હોત. પાંચ વર્ષની ઉંમરે બાપુ ગાદીએ આવેલા. પાંચ વર્ષની ઉંમરે તેમના પિતા શ્રીનું નિધન અને તેઓને નાની વયે જ તેઓ ગાદી ઉપર આવેલા. હવે એ સમયે બ્રિટિશ ગવર્મેન્ટ હતી, અંગ્રેજી હુકુમત હતી, એટલે બ્રિટિશ ગવર્મેન્ટનો સિસ્ટમ હતી કે જ્યાં સુધી યુવરાજ પોતે પુખ્ત વયના ન થાય ત્યાં સુધી એમને રાજના સંપૂર્ણ અધિકારો ન સોંપવામાં આવતા. માટે મહારાજા સાહેબ નાના હોવાથી, બાળ બાલ રાજા હોવાથી બ્રિટિશ ગવર્મેન્ટનું મેનેજમેન્ટ એ વખતે રાજકોટ ઉપર મુકાય છે અને મહારાજા સાહેબને પછી એમના અધિકારો છેક મળે છે. ઓગણીસો ને સાતમાં તેમને રાજના સંપૂર્ણ અધિકારો મળે છે. ત્યાં સુધી જે છે એ તેઓને પોતાનું જે છે એ શાસન સંપૂર્ણપણે કરવા માટે મળતું નથી. પરંતુ મહારાજા સાહેબને જે અધિકારો સંપૂર્ણ સ્વતંત્ર જે રાજ અધિકારો ઓગણીસો સાતમાં મળે છે અને ત્યાર પછી જે એવું દૂરંદેશી શાસન કરે છે, એવું દૂરંદેશી રાજકોટનો વિકાસ ને એક ઉડાનની નવી પાંખો મહારાજા સાહેબ જે આપે છે, ઠાકોર સાહેબ જે આપે છે, એ ઉડાન જે છે એ એકદમ અકલ્પનીય હોય છે. સો વર્ષ પહેલાં એમણે એમણે જે છે રાજકોટને આધુનિક કરેલું. ઓગણીસો ત્રેવીસમાં એમણે પ્રજા પ્રતિનિધિ સભાની સ્થાપના કરી ઓગણીસો ત્રેવીસમાં. આજે હું વાત કરી રહ્યો છું, હવે ખાસ સાંભળજો મિત્રો, લોકશાહીની સ્થાપના કરનાર મહારાજા આઝાદી પહેલાં હતા ને, તો ઓગણીસો ત્રેવીસમાં એણે પ્રજાપ્રતિનિધિની સ્થાપના કરી અને એ સૌરાષ્ટ્રની પ્રથમ પ્રજાપ્રતિનિધિ સ્થાપના હતી. એમાં એમણે એવું કરે કહેલું કે આ પ્રજાપ્રતિનિધિ સભામાં નેવું જેટલા પ્રતિનિધિ બનાવવામાં આવ્યા અને એ નેવું જેવા પ્રતિનિધિ બનાવીને મહારાજા સાહેબે કીધું કે પ્રજા જે છે પોતપોતાના વિસ્તારમાંથી પોતપોતાના પ્રતિનિધિને ચૂંટે અને એ પ્રતિનિધિને આ પ્રજા પ્રતિનિધિ સભામાં મોકલે, એટલે પોતપોતાના વિસ્તારની આ પ્રતિનિધિઓના માધ્યમથી જે કાંઈ સમસ્યાઓ હોય એ સમસ્યાઓ સીધી મારા સુધી પહોંચી જાય. આવી પ્રજાપ્રતિનિધિની સ્થાપના આ રીતે એક પ્રકારે જો કહેવા જઈએ તો લોકશાહી આ આ પ્રકારે શરૂઆત એ વખતે સો વર્ષ પહેલા રાજકોટની અંદર કરવામાં આવી. એ સિવાય મહિલા સશક્તિકરણનું ઉદા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું. આજે આઝાદીના સિત્તોતેર વર્ષ પછી આપણે એમ કહીએ છીએ કે મહિલા સશક્તિકરણની જરૂર છે, ના તે સો વર્ષ પહેલાં ઉત્તમ ઉદાહરણ પાડેલું મહારાજા સાહેબે. એ વખતે ઓગણીસો ત્રેવીસમાં મહિલાઓ માટે આમાં આ પ્રજાપ્રતિનિધિ સભામાં બે સીટો જે છે એ રિઝર્વ રાખેલી, બે સીટો મહિલાઓ માટે, એટલે મહિલા સશક્તિકરણનું પણ બાપુએ ઉત્તમ ઉદાહરણ ઠાકોર સાહેબે પૂરું પાડેલું. તો આ મોરબી મહારાજા સાહેબે આ પ્રકારે એક જોવા જઈએ તો લોકતંત્રની સ્થાપના કરેલી કે સીધા ઇનડાયરેક્ટલી પ્રજાના પ્રશ્નો જે છે એ ડાયરેક્ટ મારા સુધી પહોંચી જાય એમ, સીધે સીધા, એમાં કોઈ વચ્ચે નહીં એમ. આજે આપણે જોઈએ છે, આપણે ધારાસભ્યને મળવું હોય તો દસ વાર તો એના પીએને ફોન કરવા પડે ને પીએ સાથે વાત કરવી પડે ને પીએ નહીં, ધારાસભ્ય તો ઠીક છે, હવે ધારાસભ્ય છે આજનો એ આપણો નોકર છે, પહેલી વાત તો રહી, એ આપણો સેવક છે, પ્રજાનો માલિક છે જ નહીં. પણ આપણું દુર્ભાગ્ય છે આ લોકતંત્રનું કે એ ધારાસભ્યના પીએને આપણે સાહેબ કહેવો પડે છે, કારણ કે આપણું કંઈક નાનું હુનું કામ જે આપણે લઈને ગયા હોય એ થઈ જાય એટલા માટે. હવે ધારાસભ્યના પીએને સાહેબ કહેવા પડે છે. સાહેબ, તેથી મહારાજાઓએ આવી ડાયરેક્ટ સુવિધાઓ ઊભી કરી હતી હા એમના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે. તમે વિચાર કરો, લોકશાહી સારી હતી કે રાજાશાહી સારી હતી? મહારાજા સાહેબે અને અકલ્પનીય કામો કર્યા. કામોની જો વાત કરવા જઈએ તો અકલ્પનીય કામો કર્યા, જેમાં એણે ઇંગ્લિશ શિક્ષણ પર ભાર મૂક્યો, ગુજરાતી શાળાઓ મહારાજા સાહેબે ખોલી, શિક્ષણને ખૂબ મહત્વ આપ્યું. ઓગણીસો દસમાં રાજકોટ સ્ટેટ બેંકની બાપુએ સ્થાપના કરી. ઓગણીસો પંદરમાં સાહુકારોથી ખેડૂતોને છૂટા કરી શકાય, ખેડૂતો પર ભાર ન પડે માટે ઓગણીસો પંદરમાં કૃષિ પેક્ટની સ્થાપના કરી. આજની સરકારો ખેડૂતોને એકદમ પાયમાલ કરવા ઉપર અમાદા છે, ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોને ખાતરના ભાવ વધી રહ્યા છે, ખેડૂતો એકદમ પરેશાન છે, આંદોલન કરે તો ખેડૂતોને દંડા મારવામાં આવે છે. આજના લોકતંત્રમાં આપણે આંદોલન નથી કરી શકતા, ખેડૂતોને દંડા ખાવા પડે છે. તેથી રાજાઓએ ખેડૂતો માટે સીધી સીધી કોઈ પણ આંદોલન વગર આવી આવી સુવિધાઓ શરૂ કરી હતી સાહેબ. એ રાજાઓને આજના ચંગ ખૂટલ રાજકારણીઓ જે છે ખરાબ ચિતરવા નીકળે છે, એટલા માટે આપણને આ વેદનાઓ બોલે છે. મહારાજા સાહેબે ખેડૂતો માટે કામ કર્યા, પ્રવાસી. ત્યાર પછી આ સિવાય જો વાત કરીએ તો રાજકોટ આટકોટ વચ્ચે જે છે, આ જસદણ વચ્ચે એક રેલવે લાઈન બાપુએ શરૂ કરેલી એ વખતે, તો રેલવે લાઈનની બાપુએ શરૂઆત કરેલી.
પાવર સ્ટેશન એ સમયે ઠાકોર સાહેબે રાજકોટને આપેલું. વીજળી રાજકોટમાં જે છે એ વીજળી લાઇનની સ્થાપના પણ એ સમયે રાજકોટ ઠાકોર સાહેબે લાખાજીરાજે કરેલી. એક પુસ્તક પુસ્તકાલય જે છે એ મહિલાઓ માટે એમણે શરૂ કર્યું, કારણ કે એઓ વાંચી શકે. લાઇબ્રેરી આજના સમયમાં પણ લાઇબ્રેરીઓ માટે અમુક અમુક જિલ્લાઓમાં જે છે એ આપણે આવેદનપત્રો હજી આપી રહ્યા છીએ તોય મેળ નથી પડતો આઝાદીના સિત્તોતેર વર્ષ વર્ષ પછી. આવા આવા વિકાસો, આવા આવા કામો મહારાજા સાહેબે કરેલા. દુઃખદ છે એક આ મહાન રાજવીનું માત્ર ને માત્ર ચુમ્માલીસ વર્ષની વયે નિધન થયું. રાજકોટ એમના દુઃખદ નિધનને ક્યારેય ન ભૂલી શકે. જે છે બાપુએ ખૂબ રાજકોટને આપ્યું છે, એમને આપણે કંઈ ન આપી શકીએ શબ્દોરૂપી શ્રદ્ધાંજલિ સિવાય. આવું એક મહાન, આવું એક દૂરંદેશી શાસન કરી અને બાપુએ આ દુનિયા મૂકી અને રાજકોટને વિકાસની એક નવી કેડી કંડારી. કદાચ મહારાજા સાહેબ ન હોત તો આજે એટલું બધો વિકાસ રાજકોટમાં જે પાયો જેને કહી શકાય વિકાસનો એ બાપુએ નાખેલો. એટલે આ એક વાત હતી. લોકતંત્રમાં આ રાજકારણીઓને આ રાજાઓ પાસેથી શીખવાની જરૂર છે, આ રાજાઓના શાસનમાંથી શીખવાની જરૂર છે, નહીં કે એ રાજાઓને ખરાબ ચિતરવાની જરૂર છે. એ રાજાઓના શાસનમાંથી શીખવું પડે તમારે કે આમ શાસન કરાય, આમ રાજ કરાય, પ્રજાનો પ્રેમ, પ્રજા પ્રત્યેનો પ્રેમ કોને કહેવાય, પોતાની પ્રજા માટે ન્યોછાવર થઈ જવું, ત્યાગ કરી દેવો, રજવાડાના દાન દઈ દેવા, આ તાકાત એક રાજવીઓમાં હોઈ શકે સાહેબ. એટલે મેં મેં એક દુહો લખ્યો છે ને, કુળ પરંપરા ઉજળી જેનામાં રાજવીઓના લોય, કુળ પરંપરા ઉજળી અને જેનામાં રાજવીઓના લોય, એવા સમજી શકે કોઈ પીડા રંકની રવલાનો મતલબ એમ થાય કે જેની ઉજળી કુળ પરંપરા હોય, કુળ પરંપરા ઉજળી જેની અંદર જેની ધમનીઓમાં રાજવીઓના પોતાના પૂર્વજોના લોહી જે છે એ વહેતા હોય, કુળ પરંપરા ઉજળી જેનામાં રાજવીઓના લોહી, આવા સમજી શકે કોઈ રંકની પીડાને રવલા, એટલે ગરીબ માણસોની, રંક માણસોની પીડાને જે છે ને આ મહાન રાજાઓ સમજી શકે, આજના ખૂટલ રાજકારણીઓ નહીં. તો આ તો આજનો અમારો વિડીયો. વિડીયો પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો આપના સુધી પહોંચતા રહીએ, આવી ઐતિહાસિક માહિતીઓ આપને મળતી રહીએ. વિડીયોને વધુ વધુ શેર કરો, વધુ વધુ લોકો સુધી આ માહિતી પહોંચે. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.